મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજ્યમાં બીઝેડ ગ્રુપ જેવા અન્ય એક કૌભાંડની આશંકા સેવાઈ રહી છે. અમદાવાદની યુનિક મર્કન્ટાઇલ ઇન્ડિયા લિમિટેડ પર રોકાણકારોના પૈસા ચાઉ કર્યાનો આરોપ લાગ્યો છે. ફિક્સ ડિપોઝિટની રકમ પાકતી મુદ્દતે ન આપી રોકાણકારો સાથે છેતરપિંડી કર્યાનો આરોપ લાગ્યો છે. મહેસાણા અને જામનગરના 40 જેટલા લોકો યુનિક મર્કન્ટાઇલ ઇન્ડિયાની ઓફિસે પહોંચ્યા છે. રોકાણકારોનો આરોપ છે કે 3-3 વર્ષથી એફડી પાકી ગઈ હોવા છતાં રૂપિયા પરત ના આપી. એટલું જ નહીં, વારંવાર અમદાવાદના ધક્કા ખાધા બાદ માત્ર આશ્વાસનો જ મળતા હોવાનો રોકાણકારોએ આરોપ લગાવ્યો છે. જામનગરમાં આવેલી યુનિક મર્કન્ટાઇલ ઇન્ડિયાની ઓફિસ પણ બંધ કરી દેવામાં આવી છે. આ ઉપરાંત બીઝેડની જેમ યુનિક મર્કન્ટાઇલ ઇન્ડિયાએ રોકાણ કરાવનાર એજન્ટોને કમિશન અપાતું હતું. ફેબ્રુઆરી મહિનામાં યુનિક મર્કન્ટાઇલ ઇન્ડિયાએ 3થી 6 મહિનામાં રકમ ચૂકવી આપવા પણ લેખિતમાં બાહેધરી આપી હતી. જો કે નવેમ્બર મહિનામાં રાજકોટના એ ડિવિઝન પોલીસ મથકે પણ એફડીની રકમ પાકતી મુદ્દતે ન અપાતા 5.20 લાખની ઠગાઈ કર્યાની ફરિયાદ નોંધાઈ છે. તો બીઝેડ પોન્ઝી સ્કીમની જેમ બીઝેડ ગ્રુપ જેવા જ અન્ય એક કૌભાંડની આશંકા હાલ સેવાઈ રહી છે. અમદાવાદની યુનિક મર્કન્ટાઇલ ઇન્ડિયા લિમિટેડ પર રોકાણકારોના પૈસા ચાઉ કર્યાનો આરોપ લાગ્યો છે.
અને બધાના થઈને કુલ 20થી 30 લાખ રૂપિયો રોકાણ કરેલું છે. અને અમને એમ કહેલું હતું કે 6 વર્ષમાં બધાના પૈસા ડબલ કરીને આપશું. આમાં એસઆઈપી કરેલી છે બધાની 1000, 2000ની, કોઈના 50,000, કોઈના 25,000, કોઈના લાખ, કોઈના 5 લાખ, એવી રીતે બધાએ રોકાણ કરેલું છે. બધાને એમ કીધું હતું કે 6 વર્ષ પછી આપશું. અત્યારે બધાની મેચ્યોરિટી પાકી ગઈ છે, તોય કોઈના પૈસા આપતા નથી.
અને જામનગરમાં ઓફિસ બંધ કરીને બેસી ગયા છે, જવાબ દેતા નથી. એટલે આજે સવારમાં 4 વાગ્યામાં બસ ટ્રેનમાં બેસીને હું અહીંયા પહોંચી છું અને 2021થી મને ધક્કા ખવડાવે છે. આજે મારો છઠ્ઠો ધક્કો છે. એની સામે આટલું પબ્લિક બેઠું છે, પણ એ ભાઈ માથે બરફ રાખીને બેસી ગયા છે.
મને પૈસાનો જવાબ આપતા નથી અને મારી નીચેથી 5 જણા વ્યક્તિ છે એ મારા ઘરે આવીને એમ કે છે હું દવા પી લઈશ, અને એના વરને કેન્સલ થઈ ગયું છે, એ ગુજરી ગયા છે, અત્યારે કોથમરી વેચે છે, એના પૈસા છે. કુલ મારા 5 લાખ રૂપિયા મારી બધે ભાઈને છે, જવાબ દેતા નથી. હવે મારા પૈસા આપશે કે નહીં, નકર હવે બધા દવા પીવશે.
2023ની અંદર મારી એફડી પાકી ગઈ છે. એક વર્ષ થઈ ગયું, મારે 7થી 10% થઈ ગયા, પણ કોઈ જવાબ આપતું નથી. ઓફિસ જઈએ છીએ તો દાદાગીરી કરે છે કે તમારે જે થાય કરી લો, હાલ પૈસા નથી.
તો આજ મુદ્દે જ્યારે એબીપી અસ્મિતાએ યુનિક મર્કન્ટાઇલ ઇન્ડિયા કંપનીના ડાયરેક્ટર સાથે વાતચીત કરી તો તેઓએ કહ્યું કે કાયદામાં રહીને પૈસા લેવામાં આવ્યા. કોરોના પછી કંપનીની સ્થિતિ થોડી બગડી. કોરોના સમયે કંપનીની કેટલીક હોટલો બંધ કરવી પડી હતી. 6 મહિનામાં તમામ રોકાણકારોના પૈસા પરત આપી દેવાશે. હાલ કંપની ફરીથી સારી સ્થિતિમાં આવી રહી છે. તો ડાયરેક્ટરે પણ કહ્યું કે કાયદામાં રહીને પૈસા લેવામાં આવ્યા હતા અને કોરોના દરમિયાન, કોરોના પછી કંપનીની સ્થિતિ બગડી, જે માટે અત્યારે હાલ આ સ્થિતિ જોવા મળી રહી છે.
ઉત્કર્ષભાઈ, શું છે સમગ્ર મામલો અને રોકાણકારોની શું છે માંગણી?
સર, તમે તો એક જે વર્ડ યુઝ કર્યો પોન્ઝી, એ અમને ઇમ્પ્લાય ના થાય. કોઈ પણ પોન્ઝી સ્ટ્રક્ચર એવું ના હોય કે 3-4 વર્ષથી વધારે પોન્ઝી સ્કીમ ખેંચી શકે. આ 96માં એસ્ટેબ્લિશ થયેલ કંપની છે. આ કંપનીને આજે 30 વર્ષ થયા. ઓડિટેડ બેલેન્સ શીટ કંપનીની છેલ્લા 30 વર્ષની છે. તો હું એવું નથી માનતો કે કોઈ પિરામિડ સ્કીમ કે કોઈ પોન્ઝી સ્કીમ આટલા વર્ષ સુધી ચાલી શકે. કોઈક મિસમાર્કેટિંગ થયું હોય કે કોઈક ગેરસમજ થઈ હોય. બેઝિકલી આ કંપની ડીલ કરે છે ટાઈમ શેરમાં અથવા પ્લોટિંગની સ્કીમમાં. આફ્ટર પોસ્ટ કોરોના અમારી બધી હોટલો, 11એ 11 હોટલ 3 વર્ષ સુધી બંધ રહી. 3 વર્ષ સુધી અમારા રિયલ એસ્ટેટમાં કોઈ મુવમેન્ટ નહોતું. એના લીધે એક લિક્વિડિટી ક્રંચ કંપનીમાં સર્જાયો. ઇનિશિયલી એ ના દેખાયું, હવે ધીરે ધીરે એ સરફેસ ઉપર આવે છે. બટ આપના માધ્યમથી હું મારા દરેક મેમ્બરને આ એશ્યોર કરવા માંગીશ કે 6 મહિનામાં આ બધી પરિસ્થિતિઓ કંટ્રોલમાં લઈ લેવામાં આવશે અને પેમેન્ટ પૂરું કરવામાં આવશે.
જી સાહેબ, રોકાણકારોની એવી માંગણી છે કે છેલ્લા 3 વર્ષથી તે લોકોને વાયદા આપવામાં આવે છે, પૈસા નથી આપવામાં આવતા.
એ એક મિસકમ્યુનિકેશન છે. આજ જામનગરમાં છેલ્લા 6 મહિનામાં ઘણા પેમેન્ટ કરાયેલા છે, પણ કેવું હોય કે તમે 100% સેટિસ્ફેક્શન કોઈકને ના આપી શકો. જ્યારે તમે 100 લોકોને સેટિસ્ફાઈ કરવા જાઓ ત્યારે 30 લોકો અનસેટિસ્ફાઈડ રહી જાય. પણ મારી એવી પૂરી કોશિશ રહેશે કે આ 30 લોકોને સેટિસ્ફાઈ કરવામાં આવે.
સાહેબ, રોકાણકારોને એવું કે જામનગર ઓફિસ બંધ કરી દીધી અને કોઈ જવાબ નથી આપતો.
સાહેબ, જામનગરની ઓફિસ અમે બંધ નથી કરી. અમારા તરફથી ઓફિસ બિલકુલ ખુલ્લી જ હતી. લોકો આવીને ત્યાં હોબાળો કરતા હતા. એમ્પ્લોઈઝને છેલ્લા 6 મહિનામાં મેં ત્રણ વાર એમ્પ્લોઈઝ બદલ્યા. હવે કોઈ એમ્પ્લોય ત્યાં બેસવા તૈયાર નથી, કેમ કે ગ્રામીણ ક્ષેત્રોથી લોકો આવે છે. એમની જે વાત કરવાની પદ્ધતિ છે કે વાત લેંગ્વેજ જે છે એ એક ભણેલો ગણેલો છોકરો ના સાંભળી શકે. અમે આ ઇન્ડસ્ટ્રીમાં છીએ એટલે અમે રૂરલ ઇન્ડિયા સમજીએ છીએ. એ લોકો લગભગ નથી સમજી શકતા હોય, એના લીધે આ તકલીફ સર્જાઈ. પણ અમને કાલે કહેશો તો કાલે અમને ઓફિસ ખોલવામાં કોઈ પ્રોબ્લેમ નથી.
સાહેબ, અત્યારે પણ રોકાણકારો અહીં બહાર આવ્યા છે અને હોબાળો મચાવી રહ્યા છે, આપનું શું?
એ બધા રોકાણકારોને હું વન ટુ વન મળીશ. એમની જે સમસ્યા હશે એ સાંભળીને એમનો જે વિઝિબલ સોલ્યુશન હશે એ સોલ્યુશન લાવવામાં આવશે.